અમદાવાદમાં ગુજરાત સાયન્સ સિટી ખાતે મેથ્સ કાર્નિવલ 2025ની ઉજવણી કરવામાં આવી. 20થી 22 ડિસેમ્બર દરમિયાન આયોજિત ત્રિદિવસીય મેથ્સ કાર્નિવલ દરમિયાન ગણિત વિષય સંબંધિત પ્રદર્શનો, પઝલ્સ, મેથ્સ ગેમ્સ, રોબોટિક્સ આધારિત મેથ્સ મોડ્યુલ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા. આ ઉપરાંત વર્કશોપ, ઇન્ટરેક્ટિવ લર્નિંગ સેશન તેમજ ગણિતના દૈનિક જીવનમાં ઉપયોગ, ડેટા લોજિક, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગમાં ગણિતની ભૂમિકા અંગે નિષ્ણાતોના માર્ગદર્શક વ્યાખ્યાનો પણ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દેશભરમાંથી 22થી વધુ રાજ્યોના 5000થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ મેથ્સ કાર્નિવલમાં ભાગ લીધો હતો. મહોત્સવના અંતિમ દિવસે રાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડ મોડેલ સ્પર્ધા, મેથ્સ મોડેલ એક્ઝિબિશન તથા મેથ્સ પઝલ્સ ચેમ્પિયનશિપના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ગુજરાત સાયન્સ સિટી ખાતે મેથ્સ કાર્નિવલની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો.